આપણા ફાર્મ છે આપણું ઘઉંનું ને એવું વાવેલું, તમને અમને બતાવું. આ ભાઈ જો અહીંયા છે ને થોડીક દવા ભરે છે પોપમાં, દવા છાંટે ઘઉંમાં અને જામફળ હોય તેને વાટતા જાય. જોઈ લો, તમારે ખાવું હોય તો પૂગી જાય.
ભૂખ લાગી ગઈ હતી. તમારે જામફળ લઈને આવ્યા છે, જામફળ ખાઈ છે, લાલ છે, કોસા છે, દાંત દુખે નહીં એવા જામફળ છે.
હા ભાઈ,
કોસા ગઢા માણસ હાલે એવા છે, કોસા હાવ.
તમારે ખાવા હોય તો ભાઈ નંબર આપજો અમને, નીચે જઈને જોઈ આવજો. ભાઈ નંબર આપી દે, તમે ભાઈને મળી જાય એટલે જામફળ મળી જાય. ભાઈ ભરે છે દવાનો પગ, જોઈ શકો તમે મિત્રો. આ છે શિવધારા, શું કહેવાય શિવધારા? શિવધારા માર્બલ. ને ના આપણી ભાઈએ વાવવા રાખેલું છે આ ફાર્મમાં. ઓલા લગ્ન પ્રસંગ એવું થતું હતું ને જેમ કે આ જો શિવધારા માર્બલનું કારખાનું છે આ બધું. ને અહીં આ માર્બલના પાણાની એવું આમ પડ્યું છે, જોઈ શકો તમે. તમને ઝૂમ કરીને બતાવું. અહીં ત્યાં માર્બલ પડ્યા છે આ બધા. તમારે લેવા હોય તો પૂજી જાયજો, ઢસા ગામ, સ્ટેશન રોડ, શિવધારા માર્બલ ના મળી જાય. આ ભાઈ આખા આમ આ શું કે આખું ઓલામાં ભાઈ એકલા રખડે છે ને જામફળ હોતન હારે રાખું ખાવા. માર્બલનું કારખાનું જોવા તેમ ખાલી એક અંચા છે આપણા ઘઉં. વાહ, બાવણામાં તમને દેખાય, જોઈ શકો છો. ઘઉં છે આપણા ફાર્મમાં ત્રણ વીઘાના વાવેલા. અને મારો શિવધારા ફાર્મ કહેવાય એ છે. આ સ્ટેશન રોડ છે, એક્ઝેક્ટ એની પડખે જ છે આ શિવધારા માર્બલ. આ બધું મિલું છે આ બધી. ના ભાઈ જો અહીંયા જે વળસ ખાય જો પોપ લઈને એટલે હવે તો કહો અમારે વિશે તમે.
તમે દવા એક પગ દવા છાંટો સારું છે હવે.
ભાઈ એમ કે છે એક પગ દવા છાંટવા હાર છાંટવા જોઈએ એમ કે તો સારું છે. કે હું અહીંયા આવી ગયો છું ભાઈ ગાણી કરવા હવે કે સવારના મારી ગાણી કરતા હતા, હવે હું એની ગાણી કરવા આવી ગયો. તમે દવા છાંટવા દો એક પગ, લાઇટ તો કે આવી નથી એટલે કે પાણી વાળવાનું નથી. કહું જોવો તમે મિત્રો, આવું છે બધું આપણે ફાર્મનો. આમ તો એક નજારો તમ તો વાડીનો રોડ કાંઠે હોય ને એમ કહેવાય ને ખુશી જ અલગ હોય એમ, કેમ કે માણસ નકરા નીકળતા જતા હોય ને વાડીમાં કામ કરતા હોય ને એમ. આ છે ફાર્મ. અને આપણી ગાડી જો પણ પડી છે ગેટે સીધી અમે દીધી.
આ છે પામનું ઝાડવું અને એમાં તો ફરતા ફરતા નકરા પામના ઝાડવા છે. તમે જોઈ શકો છો, આ નકરા પામ જ છે. કેવો મસ્તીનો નજારો જોઈ લો. નકરો પામનું ઝાડવું છે આ. ફરતા ફરતા વાઈ દીધેલા નકરા પામ. ને મિત્રો, તમને એક વસ્તુ બતાવું. અહીંયા કેમ કે ચકલાએ માળા કર્યા છે નકરા. કઈ રીતે માળા કર્યા છે તમે જો, પામના ઝાડવા ઉપર જો નકરા માળા ટીંગાય છે. તમે પામના ઝાડવા ઉપર નકરું માળો ટીંગાય. હા, ઠેઠ અધેર ચડી ચડીને બનાવે, ઠેઠ પામના ઝાડવા ઉપર ચડીને આમ અધેર, કેમ કે કાંઈ મીંદડું ન જાય કે એરું ન જાય કે એ રીતે સકલા માળો બનાવે છે. આ ઝાડવા જુઓ તેમ પામને કેવા મસ્તીના છે. નજારો એકવાર જુઓ તેમ આવે છે કેવો મસ્તીનો, આમ જો કેવો નજારો આવે છે. એક નંબર મજા આવે એવું છે. ફોટા ફોટા પાડવાની બહુ મજા આવે છે. આપણી ભાઈબંધની વાડી છે, એ ઉપાધિ છે નહીં. આપણે તો ગમે ત્યારે પૂગી જવાની છૂટ. કેમ કે હું તો નથી પાડતો, મને એવો ફોટાનો બહુ શોખ છે નહીં. મને વિડીયોનો શોખ છે એટલે વીડિયો બનાવી નાખું ફટાફટ. દેખો વાડીનો નજારો કાંક આવો છે ને, કાંક સમજો એમાં મજા આવે, કામ કરવાની બહુ મજા આવે આપણી વાડીમાં. તમને ભાઈ જાય દવા સાથે કેવું કામ કરીને કેવી મજા ને સમજો એ મજા ટાટો ટાટો ટેરકડી જેવો પવન આવે છે. અને આને બધું લીલું લીલું સેવળ જેવું બધું છે. વાઈ દીધી જાય ને મકાઈ એવું બધું છે. એમ કે વાઈ દીધી જાય ને એવું આ બધું આપણું જ છે. ભાઈબંધની વાડી છે આ બધી, કપાન બપાન બધી. આમાં ટાપો છે. એક નંબર નજારો આવે છે ને બહુ અમને મજા આવી વાડી રોડના કાંઠે છે. ખેડૂતની મોજ જ કાંઈ અલગ છે. હવે તમને બતાવું માળો અધેથી પાડ્યો સકલા એ હેઠો પડી ગયો છે, તમે જોઈ શકો.